ગાઈસ, આજે હું વિતાવવાનો હું પૂરા ચોવીસ કલાક આ ભરડિયા ની અંદર, એટલે કે સ્ટોન ક્રશરમાં. Stone crusher આવેલા છે. ચેલેન્જ માટે બહુ ઇનફ જગ્યા છે અને ઘણી બધી એક્ટિવિટી આની અંદર આપણે કરી શકીએ. તો પૂરો વિડીયો જોજો, કારણ કે તમને બહુ જ મજા આવવાની છે. ચેલેન્જ સ્ટાર્ટ કરીએ. રામ રામ ડેરાને. યસ યસ મિત્રો, તમે બરોબર સાંભળ્યું. આ દેખાય મારી પાછળ ઘણા બધા તમને પથ્થર દેખાતા હે. આ પથ્થરવાળી જમીન ઉપર આપણે પૂરેપૂરા ચોવીસ કલાક વિતાવવાના હે. ભાઈ, તમે કહો આમાં નવું શું હે? ચોવીસ કલાક વિતાવતા હાવ ઈઝી હે. ઈ તો ભાઈ આની અંદર જે રિયા હોય ને, જે કામ કર્યું ને એને ખબર હે કે ભાઈ આમાં ચોવીસ કલાક કાઢવા કેટલા અઘરા હે. હું કામ ખબર જોજો આખરી દેખાય. હું ખાલી આમાં આની અંદર ખાલી નોર્મલી હાલું ને તો એટલી હજી ધૂળ ઉડે છે. અને અત્યારે તો થોડીક વાર માટે પ્લાન્ટ આપણે બંધ કરેલ છે. પ્લાન્ટ ચાલુ થાય ને તે ભાઈનો અવાજ આવે બહુ, એટલે બહુ ખતરનાક અવાજ આવે, કારણ કે ભાઈ બે પથ્થર એટલે બે પાણકા તમે આમાં આમાં ભટકાડજો, પછી જોજો કે એની અંદર ભાઈ કેવો અવાજ આવે. તો આમાં તો આખે આખા પથ્થરને ભાઈ તોડીને આવી ઝીણી ઝીણી કાંકરીઓ કરવાના છે. એમાં આપણે પૂરેપૂરા ચોવીસ કલાક એને વિતાવવાના છે. ભીડી હોય ને એમાં ભાઈ વિભિન્ન વિભિન્ન પ્રકારના હે ને મશીનરી હોય, જેમ કે આ કંઈક મશીનરી છે. આને શું કહેવાય મને કાંઈ એટલે કાંઈ ખબર નથી, પણ આગળ જે હુપડું હોય એટલે મથેલા લોડરનું કામ કરતું હોય, એવા તો ઘણા બધા મશીન હે. ગાઈસ, તમે જોઈ શકો છો આની અંદર ભાઈ ડીઝલ પૂરેપૂરું ભરેલ છે. આમાંથી તમે ડીઝલ બૂચ મારવું તો મારે, ઓ સોરી, આ તો ઓઇલ છે કા. એ ડીઝલ ચોરવા વાળા મશીનની વાત કરતા હતા ને, એ ભાઈ મશીન આ છે. આનું નામ છે ટેરેક્સ. જોઈ લો, હાંકવાની એવી મજા આવે ને, પણ આમાં છે ને બે જ ગેર આવે છે. હું પેલા હે ને હાંકી લેવાના હારી પટનું જો તો હાલતું જ નથી, એટલે હું નાખું હું બીજા ગેરમાં. આ બીજા ગેરમાં જોઈ લ્યો. હા, આમાં હે ને હાઇડ્રોલિક સ્ટેરિંગ આવે ને એવું જોરદાર આવે ને. જો આને ફૂલ લીવર મારી દીધું છે મેં અત્યારે. ગાઈસ, મેં તો બે ખૂપડા માર્યા. કેટલું આવ્યું હતું નીતિન? જીરી જીરી જ આવ્યું હતું કે જીરી જીરી જ આવ્યું હતું? ડ્રાઈવર સાહેબને બહુ એક્સપિરિયન્સ, આખે આખું હુપડું ભરી નાખે. ત્યાં તમે એકાદ બે હુપડું મારો તો કેવું આવે? લ્યો, કટલું આનું હુપડું ભરાય છે. મારું તો આટલું હુપડું જ નતું ભરાતું. જોઈ લ્યો.
જમીનમાં લેવલ રાખવાનો આપણે.
હા, રેડી.
હા, રેડી. આ બહુ નીચે ભાર નહીં દેવાનો.
હા હા આ વાહનના એક્સપર્ટે નહીં હે ને મને લગભગ અડધી કલાક શીખાડ્યું અને મેં પિસ્તાલીસ મિનિટ જેટલો આ વાહન હાંકીને મેં મારો શોખ પૂરો કરી લીધો.
આમાં ઢગલા મળી જાય ને.
દેખીએ કેસે ધર્રાટે કાટ રહી હે. ઓમ ફો.
देखिए दुर्राटे काट रही है। ओम फो।
ધોળા જ ભાઈ, મને હે ને ધોળાને બહુ એટલે બહુ જાજી એલર્જી છે. ધોળા કેવા ઉઠતા હતા ગાઈસ. આને પાછું મૂળ પોઝિશન ઉપર મૂકવાનું કારણ શું હે ખબર છે તમને બધાને? આ હે ને કલાક તમે હાકો ને તો સાડા દસ અગિયાર લીટર પી જાય. મેં એટલી વાર હાંક્યું ને મેં લોકો બે અઢી લીટર પી ગયું હે. ઓલા ભાઈને ખબર નથી કે મેં વાહે જઈને આવી રીતના વિડીયો ઉતારી લીધો હે, નકર મારા બિલમાં એડ કરી દે હે.
साले तू।
કોઈ જોતું નથી ને. આ દેખાય આ ડીઝલના કેનિયા, બહ બહ લીટરના આખે આખા કેનિયા ભર્યા હે. આપણી પુશ બટન એમાં પડી છે. અહીંયા પાર્ક કરીને ભાઈ આમાંથી પચાસ લીટર કાઢ નાખું, સોરી એમાં તો ચાલીસ લીટરની જ કેપેસિટી છે, એમાં મેં દસ લીટર ભરેલ છે. ત્રીસેક લીટર કાઢ લઉં તો કોઈને ખબર ના પડે, કોકનું નામ દઈ દે, મારે શું હે.
अबे तू थोड़ा सा।
હા લઈ લીધું તમારું. આ શું હે, મંજીરા હે? રામ રામ. આ શું હે? મને લાગ્યું ખખડાતા જતા, મેં કીધું મંજીરા કરતા આવે તો આખા ગામમાં. મેં કીધું ગાઈસ તમને થોડુંક ટેકનિકલ નોલેજ તો દેવાનું રહી ગયું, આ બધી મસ્કરી થઈ રાખીએ. ઝીણકાજી કાંકરા હોય ને આ ટાઈપના, એ બને કેમાંથી તમને બધાને ખબર છે ને? આવા પાણકામાંથી બને, ભાંગી ભાંગીને બને. પણ કઈ રીતે બને તમને જરીક બતાવી દઉં. તો આપણી પાસે પેલા મોટા પથ્થરે હોવા જોઈએ ને, તો મોટા પથ્થર આપણે લેવા જઈએ ખટારાના માધ્યમથી ભાઈ આ મોટા પથ્થર આવે અને ખટારો તમારો ભાઈ હાંકવાનો છે. આ બધા પથ્થર આવે એ જગ્યાને કહેવાય માઇન્સ. ગાઈસ તો આપણે અત્યારે જવાના છે માઇન્સ ઉપર અને ત્યાંથી આપણે ભરવાના છે પાણકા. ગાડી આપણી હાલે છે અત્યારે ત્રીજા ગેરમાં, ચોથા ગેરમાં ક્યાં થાય?
સીધે જવા નીચે એટલા.
ઉપર જ આમ.
ધક્કો મારતી.
હા
હા
હોય ગયા,
હા,
દબાઈ છે થોડીક.
બોલે તમે.
યસ ગાઈસ, અને આ હે ને તમને ખબર નથી કે આ હે ભારત બેન્ઝ, જોઈ શકો છો તમે. મજા જ આવે રાખે ભાઈ આ ભારત બેન્ઝ હાંકવાની. ખટારો જેવો બનાવ્યો હે. માઇન્સમાં ભાઈ હું હોય તમને બધાને ખબર હે ને, એની અંદર હોય પથ્થર. પથ્થર આપણે આની અંદર ભરવાના હે. રેડી? અને આજ તમારો ભાઈ જ ફેરા કરવાનો હે આના. તો ભાઈ આ પ્રમાણમાં કઈ ખાણ હોય ભાઈ, એમાં બ્લાસ્ટિંગ કરી કરીને તમે જોઈ શકો છો પથ્થર કાઢવાના હોય. કારણ કે આ પથ્થરનો ભાઈ આપણે ઝીણકો ઝીણકો હે ને પથ્થર કરવાનો છે. મોટા પથ્થરમાંથી ઝીણકો પથ્થર, તો મોટો પથ્થર તો પેલા કાઢવો પડે ને, તો એના માટેની જો માઇન્સ હોય. જો તો આ કેટલી ઊંડી છે ગાઈસ, તમને વિડીયોમાં આટલું નહીં થતું હે, પણ આ ખરેખર બહુ ઊંડી છે. આની અંદર જો અહીં પાણી ભર્યું દેખાય. ઓહો, what a view, what a location guys. ઓહો ભાઈ, આટલી ઊંચાઈથી અહીં આપણે હેઠે આવ્યા હે ને આવડા મોટા મોટા પાણકા આવે તમે જોઈ શકો છો. આ બધું બ્લાસ્ટિંગ કરીને ભાઈ આવી રીતના આમ કરેલ હોય. અને આ મોટા મોટા પાણકાને ભાઈ ઝીણકા ઝીણકા પાણકામાં હે ને રૂપાંતર કરવાનું હોય. એના માટે જોઈ લો અહીંયા અલગ અલગ પ્રકારના બ્રેકર અવેલેબલ છે. This call breaker you know. વાહ ભાઈ વાહ, ચોવીસ કલાક યાર આવી જગ્યાએ કાઢવામાં જ્યાં નોલેજ ને જડે ને તમને વિડીયો જોવામાં મજા આવે કે નથી આવતી? અત્યારે ને અત્યારે વિડીયો બ્રેક મારો ને નીચે કમેન્ટ કરી નાખો, મજા આવતી હોય તો મજા આવે છે એવી રીતના. રેડી? આગળ ભાઈ જો આપણું હે ને આ ભરી નાખીએ. એ વિમલ ખાવી જરૂરી છે, કારણ કે દાણા દાણામાં હે કેસુરનો દમ, કેસરનો દમ.
અરે અરે આ અવાજ પાણકા હેઠે પડે ને ભાઈ, આ ટ્રોલી ઉપર કે કેવો અવાજ આવે, ધૂળ ઉડે. ઓહ, જોતા કેવી ધૂળ આવી, બધી ધૂળ આવે ગાઈસ. મારે હે ને મસ્તી નો ને ટાઈમ લેપ્સ લેવો તો પણ બધી ધૂળ આની કર ઉડીને આવે છે. અટાણથી જો આપણે ભાઈ ધૂળ લાગવા માંડીએ ને, હજી તો ક્યાં બપોર જેવો સમય થઈ ગયો હે, તો ભાઈ બધી ધૂળ આપણે જ ખાવી જોઈએ, એટલે હું નીકળ વયો જાઉં. ભાઈ હું તો હે ને આખો ધૂળ વાળો ભરાઈ રહ્યો. પછી આની અંદર એર ગને હે, જો દેખાય આવે આવી રીતે સાફ કરી નાખવાનું. બાકી આની અંદર ભરાય તા બહુ જાજી આમાં બહુ જાજી ધૂળ ઉડે ગઈ. હું જરીક વાર જરીક વાર આમ સાફ કરતો રહી આમ. તો આવી રીતના કંઈક મોટા પથ્થરના ખટારા ભરી ભરીને આપણે Stone crusher સુધી પુગાડવાના હે. અને મેં નહીં હે ને લગભગ ચાર પાંચ ફેરા માર્યા હે. એમાં વચમાં વચમાં મેં ક્યાંક ખટારા હાંક્યા હે. ખટારા હાંકવાની ભાઈ મજા કંઈક અલગ જ છે. આ તો પછી મોટા મોટા પથ્થર ભરેલા ખટારા આ હોપર પાસે ઊંધા ઠલવવામાં આવે છે અને જે જગ્યા ઉપર ઠલવે એ જગ્યાને કહેવાય હોપર, જ્યાં મોટા મોટા પથ્થર કલેક્ટ થાય છે. અને હોપરની નીચે વાઇબ્રેશન દેવાથી પથ્થર બધા નીચે વયા જાય છે. અને નીચે જઈને હું પ્રોસેસ થાય હું તમને નીચે જઈને બતાવી દઉં. હાલો, ઉપર મેં તમને કીધું હતું ને પાણકા હોપર હોય, એ જો ધીરે ધીરે લહરતા અહીં આવે, જો દેખાય. અને ધૂળ ના અડે ને એટલા માટે સ્પેશિયલ જોઈ લે પાણી રાખ્યું છે. હા જોજો આ પાણકા જાય આમ. આની અંદર ભાઈ ભાંગીને એને ભૂકો થઈ જાય. મેઇન કમ્પોનેન્ટ આનું આ છે. અને ઉપરથી જો પાણ ના આવતા હોય ને તો આ વાઇબ્રેટર ચાલુ કરે. ઓલું વાઇબ્રેટર ચાલુ કરો તો ભાઈ જરાક ચાલુ જ છે અત્યારે. જો આ વાઇબ્રેટર ચાલુ હોય જેથી કરીને ને ઉપરથી પણ લહરી લહરીને હેઠા આવે, આખું ભરાઈ જાય ને ત્યાં સુધી હે ને એ ચાલુ રાખે એ. તો મોટા મોટા પથ્થરમાંથી આપણે નાના નાના પથ્થર કરી નાખ્યા, પણ એકદમ પરફેક્ટ નાના પથ્થર નથી ત્યાં આને પ્રોપર શેપ આપવામાં આવે. એના માટે જાય છે આગલા મશીનમાં, એ મશીનને કહેવાય કોન. એની પહેલા તમને બતાવી દઉં ભાઈ, આને ઓપરેટ કરવા વાળી મોટર તો તમે જોવ. ઓહો, આ કેટલા એચપી ની મોટર હે કઈ ખબર? અઢીસો એચપી ની ભાઈ આ મોટર હે, તમે જોઈ શકો. હા, આખો દી એટલો અવાજ આવે તમારા કાનમાં કઈ થાય નહીં?
હા, અડધા સંભળાય, અડધા ના સંભળાય.
અડધા સંભળાય ને અડધા ના સંભળાય. ભાઈ અઘરું હે યાર, આનો અવાજ કેવો તમને ખબર હે ને યાર? કોણ નું ભાઈ તમને જરીક હેને દેખાડી દઉં. કોણ એટલે હું આનો તમે શેપ જોયો કહો, કોન આકારમાં હે. ઓલા મોટા મોટા પાણકા ને ઝીણકા ઝીણકા કટ છે ને એ આમાં આવે કોનમાં. કોન શું કરીએ, આનથી નાના ઝીણકા કરી નાખીએ. આની અંદર ભાઈ એક કોન આકારનું હોય છે. જો તમને ખાલી થાય ને એટલે જરીક બતાવું કેવું હોય. જો દેખાય તમને સેન્ટરમાં, આને કહેવાય કોન.
જો આવી રીતના કઈ કોઈ ચારે કોરથી ફરતો હોય, ચારે કોરથી ફરીને ભાઈ બધા પાણકા હે ને ભૂકા કરી નાખે. એમાંથી કટ થયેલો માલ કેવો હોય તમારે જોવો, આ ટાઈપનો કંઈક માલ હોય ભાઈ, કોનમાંથી કટ થયેલો માલ. હવે આ માલ ક્યાં જાહે? આ માલ જાહે આ જગ્યા પર. આને કહેવાય ભાઈ સેપરેટર. સરળ ભાષામાં કહું તો ચાયણો. હલો ભાઈ, તો આપણે થોડીક આને ઓપરેટ કરી નાખી. ઓપરેટ કરવામાં કાંઈ એટલે કાંઈ હે નહીં. આની હાથમાં જો એક આવો રિમોટ હોય, જો આ દેખાય, આમાં ઓન ને ઓફનું બટન હોય. આખો કોન ભરાઈ જાય એટલે બંધ કરી દેવાનું, કોન ખાલી થઈ જાય એટલે ચાલુ કરી દેવાનું, એટલે ઓન ઓફ કરવાનું હોય. હાલો આપણે એ કરી નાખી. થોડીક વાર પહેલા મેં તમને કીધું હતું ને સેપરેટર એટલે કે ચાયણો. બધી ભાઈ માંથી ઓલી કોનમાંથી જે વસ્તુ નીકળીને એમાં અલગ અલગ માપ સાઈઝ હોય. જો આમાં દેખાય અલગ અલગ બધાના માપ સાઈઝ નીકળે છે. અમુકમાં છ એમએમ નીકળે, અમુકમાં દસ એમએમ નીકળે, અમુકમાં વીસ એમએમ નીકળે. અને જે છેલ્લે ક્યાંય ના આવ્યું હોય ને એ અહીં ભૂકામાં ભેગું થઈ જાય. જો દેખાય આ હેઠે બધો ભૂકો છે, એટલે ક્લાસિફિકેશન સેપરેટરનું કામ કરે છે. જોઈ લો અહીંયા બધાના જો અલગ અલગ સ્ટોક કરેલો હોય દેખાય. ચારેક વર્ષથી ભાઈ અલગ અલગ, આ એક બંબુડું, બીજું બંબુડું, ત્રીજું બંબુડું, ચોથું બંબુડું, પાંચમું બંબુડું, એ રીતના અલગ અલગ બંબુડા હોય. રેડી? તો મેં તમને આખે આખો પ્લાન ડિસ્ક્રાઇબ કરી નાખ્યું કે ભાઈ આખે આખો પ્લાન કઈ રીતે વર્ક કરે છે, તો તમારું નોલેજ વધી ગયું છે. તો તમારા ભાઈને આવે છે કોઈની ખંજવાર, કેવાની ખંજવાર ખબર? માથે ચડવાની, ઢગલા માથે ચડવાની. પણ ઢગલા માથે ચડવું કેવું અઘરું હોય તમને બધાને ખબર ને, એટલે રેતી માથે આવ્યા રાખે. તો તમારો ભાઈ થોડોક આઈડિયા અપનાવવાનો છે.
وين الخيل تشد الحيل تجر الويل حوافرها، امشوا من ليل بتاني ميل بصحر جبيل بسفرها، بدون طعام برح.
ગાઈસ, મારી પાછળ તમને દેખાય એક ઢગલો છે અને મારી સાથે જોડાઈ ગયા છે મારા બે મિત્ર. હવે આપણે થોડોક એવો છે ને ચેલેન્જ જેવું કરી કે આ ઢગલામાંથી પહેલાં કોણ ચડી જાય જોવું છે.
પાકું હાલો જોઈ.
હાલો તો મેન મેન પોઝિશન લઈ લ્યો. હું વન કહું ને એટલે બધાને ચડવાનું છે. હા, જેને જ્યાંથી ચડવું ત્યાં જ છૂટો ભાઈ. રેડી હો ને ગાઈસ? હાલો થ્રી ટુ, ઊભા રહ્યા, ઊભા રહ્યા, ઊભા રહ્યા કે
ये भगवान क्या जुल्म है।
થ્રી ટુ, જારવા જારવા જ.
अबे तू थोड़ा सा बहन।
Three two Vande Mataram.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं?
Three two one. હું પેલા પૂગ્યો, હું પેલા પૂગ્યો. ઓલો ઓલો પૂગી ના હઈ ગયો.
હું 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 પેલા હું હતો, પેલા હું હતો.
અરે તારા જીવતરમાં ધૂળ પડી પાડા.
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
હા છોકરા બોલો, હું કઈ નથી. જાવ દે જાવ દે, બાઘડો આવી આગળ નાઈ.
આમાં એક જગ્યાએ બીજી જગ્યાએ જવું હોય ને તો છે ને થોડીક વાર થોડીક વાર છે ને હાલવું પડે, દેખાય. કારણ કે મેં તમને કીધું હતું ને આગળ કે આ એક નથી, ટોટલ છે ને ત્રણ ત્રણ છે ને ભળિયા છે. અને વીઘાની વાત કરું તો બહુ જાજા વીઘાની અંદર રોકાઈ ગયા છે. અટાણે એવું થાય છે કે એકાદી ફાટલ તૂટલ છપરી હોન્ડા હોત ને તોય મેળ પડી જતા. અહીંથી વાં જગ્યાએ જવા તો થાત, પણ અટાણે હાલીને જ જવું છે આપણે અગિયાર નંબરની ગાડી લઈ. ગાઈસ, તમે અત્યારે જોઈ શકો છો અંધારા જેવું થઈ ગયું છે અને છાળ એટલો હજો ઉડ્યો છે ને તે હવે છે ને બોલાતો નથી ને એવી રીતના થઈ ગયું, ગરું ને બધું જામ થઈ ગયું છે, અંધારા જેવું થઈ ગયું છે. હવે ડાયરેક્ટ તમને છે ને રાતે જ મળી. હું જેનો રૂમાલ આડો આવે ને એનો છે ને રૂમાલ ઉપાડી લઉં હું. એક કામ કરી ડાયરેક્ટ છે ને રાતે જમવા ટાઈમે જ આપણે મળી.
A few moments later.
As you can see guys, અંધારું છે ને ઘણું એવું થઈ ગયું છે. આજુબાજુનો વિસ્તાર તમે જોઈ શકો છો. અને હવે અમને છે ને થોડી ઘણી એવી ભૂખ લાગી ગઈ છે, થોડી ઘણી નહીં પણ છે ને બહુ જ એવી ભૂખ લાગી ગઈ છે. ગરું મારું ખાસ એવું દુખે છે, અવાજે ઘણો બેસી ગયો એવું લાગતો હોય ને. આપણો પ્લાન્ટ છે ને આ બાજુનો પ્લાન્ટ તમે જોઈ શકો, આ બંધ થઈ ગયો છે. સેમ ટુ સેમ ઓલો સામેવાળો પ્લાન્ટ હતો ને એ બંધ થઈ ગયો. વાહ, જો ઝીણી ઝીણી લાઇટ બરે છે, એ એક જ પ્લાન્ટ ચાલુ છે. ધીરે ધીરે ઝીણી ઝીણી છે ને ધૂળે ઉડે છે, એટલે મસ્તીનો છે ને ઓઢર ગોઈતો છે. અહીંયા જરીક વાર ધૂળ ના ઉડે ને પવન જરીક માંડ ઓછો થયો છે. જમવામાં આપણી પાસે ઓલ ટાઈમ ફેવરેટ આપણી મેગી જ રહેવાની છે. અને બીજું શું છે? ઓકે, એક ટોપડી દીધી છે ઘેરથી બાધી બાધીને માંડી આવ્યો હું. ચૂલો છે, ચમચી છે, આ ગેસ છે. અરે ગાઈસ, એ ચાલુ નથી થતો યાર, આ ગેસ તો નીકળે છે આમાંથી, આ કાંઈ ચાલુ નથી થતો ભાઈ. માંડ માંડ થઈ જોતા. ઓ ભાઈ, આ કઈ રીતે થાય છે? માંડ માંડ ચાલુ થયો ભાઈ આપણો ચૂલો. ઇતના કાફી રહેગા પાણી guys. Here is the gift guys. ગરમ બહુ ભરે હોય યાર. વરી છે ને ધીરે ધીરે પવન ચાલુ થયો છે, ધૂળ યાર વરી પાછી ચાલુ થઈ ગઈ છે. તમે જોઈ શકો યાર આની અંદર યાર ધૂળ પડવા માંડી હો ધીરે ધીરે યાર. હવે હવે હદ થાય છે. મસાલો પણ આપણે નાખી દઈએ ભેગા ભેગ, કારણ કે ઓલમોસ્ટ પાકવા જેવું જ આવ્યું છે એટલે મસાલો. અરે પણ આ અરે પણ આ મસાલાનો કીધું ભાઈ ધૂળ. અરે પણ અરે ઓહ ગાઈસ, ધૂળ તો જો ઉડે યાર. ઓ પ્લાન્ટમાં ઓલા હે ને બધા ખટારા બંધ છે તો એટલી ધૂળ ઉડે છે, બોલો. આ મોઢામાં ઓલું થવા માંડ્યું યાર, આ ધૂળ ઉડી ઉડીને બધી ધૂળ આની અંદર આવી જાય છે. ઓ એમાં ગાડું રાખવું જોઈએ યાર, આ રહે નહીં, બહુ ધૂળ ઉડે.
देखा आपने लापरवाही का नतीजा है।
અરે યાર યાર એક તો માંડ માંડ મેળ આવ્યો તો ને ઠેલો યાર, એક આ ચૂલાય પણ પાછું હવે જોતા ગાઈસ. એક તો આપણે આખા દીને ભૂખા રહ્યા હે અને માથે જતા આટલી છે ને પાછી ઢોરાઈ ગઈ છે. અને એક આ માથે જતા એક આ હે ને ઉડ્યા રાખે છે. મને લાગે ઓલા ભેડિયાનું હે ને થોડુંક અહીંયા ધૂળ ઉડતી હશે, કાં તો પછી પવનની લીધે ઉડતી હશે. મને હે ને થોડીક વાર પવન ડાઉન રહેતો ને મેં કીધું હાલો ફટાફટ આપણે હે ને બનાવી લઈએ, નકર હે ને કયું ન હે ને હાવ નવરો જ છું, કોઈનો રીલ્સ જ ઘુમેણો હો. ને વળી પાછો હે ને પવન ચાલુ થયો હે. હવે જીવી બની ભાઈ, હવે જવા દ્યો. એક આ ચૂલો જોઈ લ્યો, આ તો મારો હાથ હોય જાય કેમ જરીક પાણી ફેરવી નાખું ને ભાઈ ફટાફટ ખાઈને ભાઈ હુઈ જાઉં હો યાર. આજ ભાઈ આ દીજ આપણો કંઈક ખરાબ હે. ઓહો, આ ધૂળ હાવ ઉડ્યા રાખે હે ને યાર. ઓઢાર કરીને મારે જરીક કાકર્યું જ છે એલા નકરી આમાં હાવ. ભાઈ મેગી ખવાય એવી હે જ નહીં યાર, નકરી હાવ કાકર્યું જ છે યાર આમાં, પથરી બથરી થઈ જાય એવું હે. ઓહો પાછું ચાલુ જ રહે યાર માથે. ઓહો ખાવાનું ભાઈ હાવ ફેલ થઈ ગયું નકરી આમાં હે ને ધૂળ જ ઉડે હે યાર. ઓહો જગ્યા બદલાવી જોઈએ યાર ગાઈસ, આપણે જગ્યા બદલાવી જોઈએ, અહીં મેળ નહીં પડે. હવે ઓઢારમાં તો યાર આટલી હાજી ધૂળ ઉડે હે. આપણે પાસે જોઈ લ્યો આ બધું આ રૂમ ને બધું સુવિધા છે. પણ આપણે શું છે ચોવીસ કલાક ભાઈ આ ભેડિયાની અંદર જ રહેવાનો પ્લાન છે, તો આપણે આનો કંઈ ઉપયોગ ના કરી શકીએ. આ ખાવાનું તો આપણું થયું નહીં, વળી પાછું આ બધું નાખી દેવું અને વળી કૂતરા બૂતરા ખાય તો એના કિસ્મતમાં બીજું શું. આપણે એમને હોવું જોઈએ ને ભાઈ. અટાણે શિયાળાના દિવસો ચાલુ થઈ ગયા, ટાઈટ એવી પડે છે ને વાત પૂછોમાં, આપણે હોવાનું બહાર જ સેટ કરવું ને કે આપણે આ રહ્યો આ બધો રૂમ. પણ તો ચેલેન્જ શું કામનું ભાઈ, આપણે પ્યોર ચેલેન્જ જ કરવાનો. રેડી ગાઈસ, તમે જોઈ શકો હો આપણે વાંચથી ખાલી છે ને ગાદલું જ લીધું છે ને ઓઢવા માટે ધડકી લીધી છે ને, બહુ એટલે બહુ જાજી પ્રમાણમાં હે ને ઠંડી પડે છે. આ ઢગલો દેખાય, આ ઢગલામાંથી આપણે હોવાનો પ્લાન છે, કારણ કે હેઠે તો ભાઈ હે ને ધૂળ ઉડે જ રાખે છે, તો હેઠે હું ને એટલે એ તો મેળ નહીં પડે. આ ઢગલા માથે મારે ચડવું જોઈએ. જાજી પડે છે આટલી ધૂળ તો ભાઈ ખાલી ગાદલામાં પડી છે બોલો. અને આ ફડફડાટી અવાજ આવે છે તમને ત્યાં ભાઈ, એ બાજુવાળું ક્રશર છે ને હજી ચાલુ જ છે. મને નીંદર આવી જાય ને તો સારું, લગભગ તો આવી જ જાય, કારણ કે આજ થાય કોઈ એવું હોવ ને પ્લસમાં હે ને ગરાનું હાવ ગાય છે ને પૂરું થઈ ગયું. અવાજ છે ને હું ખરેખર તમને કહું તો માંડ માંડ નીકળે એના જેવું હે, બહુ ટાઈટ પડે હો યાર. સુઈ જાય હવે આપણે ડાયરેક્ટ સવારે જ મળીએ. અરે યાર આ કાંકરીમાં એક થોડુંક લેવલે સરખું નથી આનું, એટલે હુવામાં જરીક છે ને નડીએ. ચંપલ તો કાઢી નાખું, ચંપલ હતો હું.
ગાઈસ, હું અહીં કહીને પડખા ફરવાનું ને ટ્રાય કરું હું, પણ વાંધો આવે ખબર, આ ઊંચા નીચું ઊંચા નીચું બહુ છે ને, મારે હે ને બીજે ઢગલે જવું જો હે. આ જો બધું આમ હેઠેરું હે ને, એટલે યાર ટાઈટ ખરેખર બહુ જ હજી પડે હે. મારે હે ને તાપણું કરવું જોઈએ, તાપણા હાટું જુગાડ કરું જો આગળ બહુ ટાઈટ પડે.
Two hours later.
Guys, સમયની વાત કરું ને એમ સાડા ત્રણ જેવું વાગ્યું છે અને ઓલું હાવ હજી હે ને પ્લાન ચાલુ છે. બીજું કે હે ને આમાં યાર ધૂળ એટલી હાજી છે ને, રજ ને બધું એટલું હાજુ છે ને કે આ હે ને એક તો આપણું ઓલું બહારનું આટલું ઉડ્યું છે, ખ્યાળ આટલો ઉડ્યો છે અને આ અંદર ને અંદર ખ્યાળ ઉડે રાખે છે. સવારના સાડા ત્રણ જેવું થયું છે ને, નીંદર હાવ ઉડી જ જાય છે ને વળી પછી આવે ને ઉડી જાય ને થાકી જાય ને તો એ થાકી એટલો રહ્યો ને તો એવું થાય છે. ખાસતાનો અવાજ આવે છે અને આ આમાં ભાઈ એટલું હાજુ ધૂળ છે ને હાવ છીકું જ રાખે કઈનું, હાવ ઘણું હાવ બહુ બેસી ગયું છે. અને ડાયરેક્ટ સીધા જ તમને સવારે મળવાનો હું, ગુડ મોર્નિંગમાં તૈયાર થઈને મળવાનો હું યાર. હાવ પૂરું થઈ ગયું યાર હાવ. ગુડ મોર્નિંગ ભાઈ, આપણે હવાર થઈ ગઈ છે, જોઈ લ્યો સૂરજ નારાયણ એક જેટ ભાઈ આપણે સામે આવી ગયા. સમયની વાત કરું તો લગભગ આઠક જેવું વાગવા આવ્યું. માઇક ચાલુ કર્યું ને, હા લગભગ ભાઈ આઠક છે ને વાગવા આવ્યા છે. હવે સાત સાત વાગે હું ઉઠી ગયો હતો. પછી અહીંયા મસ્ત આટલી જરીક વારમાં રેખડો, મોટું મોટું ધોયું, ફ્રેશ થયો. પછી મેં કીધું હાલો હવે આપણે છે ને ફાઇનલી ચેલેન્જ આપણે સ્ટાર્ટ કરી નાખીએ. રેડી, સવારનો પોર થઈ ગયો. હવે સમય તમને બતાવી દઉં, એક કામ કરું, આઠ વાગીને એક મિનિટ, બ્રાઇટનેસ ફૂલ કરી દો એક કામ, આઠ વાગીને એક મિનિટ. રેડી ભાઈ? ભાઈ ગરું અટાણ ભાઈ બહુ એટલે બહુ જાજુ બરવા માંડ્યું છે. સાંજે આપણે હુતા હતા ને પછી ઓલું બધું એમાં ઝટકાઈ ગયું એટલે ધૂળે આપણે ઘણી બધી લુવાઈ ગઈ છે. આમાં વધારે મને અઘરું શું લાગે તમને બધાને ખબર છે? ખાસ ભાઈ અહીંનો અવાજ અને બીજું કે ભાઈ ધૂળ બહુ જાજી ઉડે છે, એટલે કે ભાઈ તબિયતની બહુ ધ્યાન રાખજો, એના કે શરદી થઈ જવાની છે બીજી રીતની. ધૂળ કયા લેવલની ઉડે તમને જરીક બતાવી દો. આપણે હે ને એપલના ફોનનું ચાર્જર છે અને એમાં ઓલું મેગસેફ આવે ખબર, એટલું એટલા ભાગમાં ઓલું શું કરેલું હોય, મેગ્નેટ હોય એટલા ભાગમાં. જોઈ લો મેગ્નેટમાં ધૂળ ચોટી છે, તમને ખબર છે ને ભાઈ? આ મેગ્નેટ વાળા ભાગમાં બધી જગ્યાએ છે ને ધૂળ ચોટી ગઈ એટલી વારમાં જ. અહીંયા ઈ લેવલની ભાઈ ધૂળ ઉડે છે. ધૂળથી બચવા હતો ભડિયા વાળાએ જોરદારનો જુગાડ અપનાવ્યો છે. દેખાય પાણીના ફુવારા ચાલુ કરી મૂક્યો એટલે ઘડીકમાં ધૂળ ના ઉડે. હવે આ Stone crusher વાળા ભાઈને મેં થોડીક મદદ કરી, ધૂળ ઓછી ઉડે એના હાટું હો. આ ખટારો લઈને ભાઈ હવે આપણે જવાનું હોય ક્યાં ખબર, આને ભરવા હાટું. વેક્યુમ ભરે છે ભાઈ, વેક્યુમ વેક્યુમ ભરે છે. હાલત જો તમારી હાવ કેવી થતી જાય છે. તો ગાઈસ આપણે હે ને આ ભરવાનું છે, આ આખું ઠાઠું દેખાય ને એ ભરવાનું છે.
ઓહો, જો તો ભાઈ બધી જગ્યાએ ધૂળ નકરી ધૂળ જ દેખાય છે, તમને દેખાય છે. હવે ભાઈ આની અંદર રહેવું છે ને થોડુંક રિસ્ક રહી જાય, કારણ કે હાવ ગરાનું ને બધાને પથ્થરી ફરી ગઈ છે અને વધારે મારાથી બહુ જાજુ બોલાય નહીં, નકર સ્વર પેટીનું ભાઈ પૂરું થઈ જવાનું છે. આ સાથેનો ભાઈ આ ચેલેન્જ વિડીયો આપણે પૂર્ણ કરી નાખી. તમને ચેલેન્જ વિડીયો કેવો લાગ્યો મને ભાઈ ખાસ કોમેન્ટ કરીને કહી દેજો, તમને મજા આવી કે ના આવી. આ આ ટાઈપના બીજા કોઈ છે ને વિડીયો જોતા હોય ને તોય ભાઈ કહી દેજો, કારણ કે આમાં ઇન્ફોર્મેશન પ્લસ એન્ટરટેનમેન્ટ બે તમને ભેગું જોવા મળીએ. રેડી, મળી નેક્સ્ટ ચેલેન્જ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ ડેરાન.